Zomatoના ફાઉન્ડર અને શાર્ક ટેન્કના જજ Dipender Goyal, નામ તો બધાએ સાંભળ્યું જ હશે. એમની બિઝનેસ સ્ટ્રેટેજીની વાતો તો થતી જ રહે છે, પણ હમણાં હમણાં એમના ચહેરા પર દેખાયેલી એક અજીબ વસ્તુએ ઇન્ટરનેટ પર ભારે ચર્ચા જગાવી છે. તો ચાલો આજે આપણે એ જ સમજીએ કે આખરે આ છે શું. થયું એવું કે હમણાં જ એક પોડકાસ્ટમાં Dipender Goyal દેખાયા અને લોકોનું ધ્યાન એમની વાતો પર ઓછું અને એમની કાનપટ્ટી પાસે લગાવેલા એક વિચિત્ર સિલ્વર કલરના ડિવાઇસ પર વધારે ગયું. બસ, પછી તો સોશિયલ મીડિયા પર અટકળોનો પૂર આવી ગયું. કોઈ કહે આ નવી ફેશન છે, તો કોઈ કહે આ તો ભવિષ્યની કોઈ ટેકનોલોજીની પહેલી ઝલક છે. તો ચાલો હવે આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. આ કોઈ ફેશન એક્સેસરી બિલકુલ નથી. આ એક અત્યાધુનિક હેલ્થ ટેક ગેજેટ છે અને એનું નામ છે ટેમ્પલ. તો સવાલ એ છે કે આ Temple Device આખરે કરે છે શું? જુઓ, જેવી રીતે સ્માર્ટ વોચ કે સ્માર્ટ રિંગ આપણા હાર્ટ રેટ કે ઊંઘ પર નજર રાખે છે, એ જ રીતે આ પણ એક હેલ્થ ટ્રેકર છે. પણ આનું કામ ઘણું વધારે સ્પેસિફિક અને એડવાન્સ છે. એકદમ સરળ ભાષામાં કહીએ તો એ જાણે કે એક મિની પોર્ટેબલ એમઆરઆઈ મશીન જેવું છે, જે નોનસ્ટોપ તમારા મગજમાં લોહી કેવી રીતે ફરી રહ્યું છે એના પર નજર રાખે છે. પણ વાત અહીં પૂરી નથી થતી. આ કોઈ સાધારણ હેલ્થ ટ્રેકર નથી. આ ટેકનોલોજી પાછળ એક બહુ જ મોટી અને કદાચ ક્રાંતિકારી વૈજ્ઞાનિક થિયરી છુપાયેલી છે. એક એવી થિયરી જે સીધી પૃથ્વીના ગુરુત્વાકર્ષણ અને આપણી ઉંમર વધવાની પ્રક્રિયાને જોડે છે. આ ડિવાઇસ જે થિયરી પર કામ કરે છે એનું નામ છે gravity aging hypothesis. હવે આ સાંભળવામાં થોડું કોમ્પ્લિકેટેડ લાગે, પણ આઈડિયા એકદમ સિમ્પલ છે. આ થિયરી એવું માને છે કે આપણી ઉંમર વધવા પાછળનું એક મોટું કારણ પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ છે. એ કહે છે કે જેમ જેમ આપણી ઉંમર વધે તેમ તેમ ગ્રેવિટીને કારણે આપણા મગજ સુધી પહોંચતો લોહીનો પ્રવાહ ધીમો પડતો જાય છે અને એની સીધી અસર આપણા શરીર પર દેખાય છે. જુઓ, આ સ્લાઇડ પરથી આખી વાત એકદમ ક્લિયર થઈ જશે. જ્યારે આપણે યુવાન હોઈએ છીએ ત્યારે આપણા મગજમાં લોહીનો પ્રવાહ એકદમ જોરદાર હોય છે. પછી ધીમે ધીમે પુખ્તાવસ્થામાં આ પ્રવાહ થોડો ઓછો થવા લાગે છે અને વૃદ્ધાવસ્થામાં તો આ પ્રવાહ ઘણો ઘટી જાય છે, જે કદાચ વૃદ્ધત્વ સાથે જોડાયેલી ઘણી સમસ્યાઓનું કારણ બને છે. તો આ બધાનો મતલબ શું? આ ટેકનોલોજીનો અંતિમ ગોલ શું છે? વેલ, વિચાર કંઈક આવો છે કે જો આપણે મગજમાં જતા લોહીના પ્રવાહને સતત ટ્રેક કરી શકીએ અને કદાચ એને કંટ્રોલ પણ કરી શકીએ, તો શું આપણે વૃદ્ધત્વની પ્રક્રિયાને ધીમી પાડી શકીએ? શું માણસનું આયુષ્ય વધારી શકાય? જો કે એ યાદ રાખવું બહુ જરૂરી છે કે આ અત્યારે માત્ર એક હાઇપોથિસિસ, એટલે કે એક પરિકલ્પના છે, કોઈ સાબિત થયેલું વિજ્ઞાન નથી.
હવે એવું નથી કે Dipender Goyal એકલા જ આ દિશામાં કામ કરી રહ્યા છે. આ તો એક બહુ મોટી રેસનો ભાગ છે. અત્યારે દુનિયાભરના અબજોપતિઓ અને મોટે મોટી ટેક કંપનીઓ હેલ્થ અને લાંબુ જીવન જીવવાની ટેકનોલોજી પાછળ કરોડો અબજો રૂપિયા લગાવી રહી છે. Dipender Goyal માત્ર આ ડિવાઇસ પહેરીને ફરી નથી રહ્યા. અહેવાલોનું માનીએ તો આ પ્રોજેક્ટના રિસર્ચ અને ડેવલપમેન્ટ પાછળ લગભગ પચીસો કરોડ રૂપિયાનું રોકાણ થયું છે. જી હા, પચીસો કરોડ! આ આંકડો જ બતાવે છે કે આ કોઈ નાનું સૂનું પ્રયોગ નથી. આને મોટા પિક્ચરમાં મૂકીને જોઈએ. આપણે એપલ, સેમસંગ, ગૂગલ જેવી કંપનીઓને તો જોઈએ જ છીએ, જે સ્માર્ટવોચથી હેલ્થ ટ્રેક કરે છે, અને બીજી બાજુ ઇલોન મસ્કની ન્યુરાલિંક છે, જે તો સીધા મગજને જ કમ્પ્યુટર સાથે જોડવાની વાત કરે છે. તો ગોયલનો આ પ્રોજેક્ટ પણ એ જ ફ્યુચરિસ્ટિક રેસનો એક હિસ્સો છે. ઓકે, આ બધું સાંભળવામાં તો કોઈ સાયન્સ ફિક્શન ફિલ્મ જેવું લાગે છે, બરાબર ને? પણ સિક્કાની બીજી બાજુ પણ જોવી જરૂરી છે. એટલે કે આ બધા મોટા દાવાઓ અને પૈસાની વચ્ચે વિજ્ઞાન આ વિશે શું કહે છે? ચાલો, એક રિયાલિટી ચેક કરીએ. આ દાવાઓને લઈને એમ્સના ડોક્ટર દત્તા જેવા એક્સપર્ટ્સનું માનવું કંઈક અલગ જ છે. એમનું સ્પષ્ટ કહેવું છે કે આવા કોઈ ડિવાઇસ કે તેની પાછળની થિયરી માટે અત્યારે કોઈ પાક્કો વૈજ્ઞાનિક આધાર કે પુરાવા ઉપલબ્ધ નથી. આ એક બહુ જ મહત્વની વાત છે, જે આપણને વાસ્તવિકતાની નજીક લાવે છે. એટલું જ નહીં, એમનું તો એવું પણ કહેવું છે કે ઘણીવાર આવા મોટા પ્રોજેક્ટ્સ કોઈ મોટી વૈજ્ઞાનિક સફળતા લાવવાને બદલે અબજોપતિઓ માટે એક મોંઘો શોખ કે પછી રમકડા જેવા બનીને રહી જાય છે. આ એક કડવી પણ વિચારવા જેવી હકીકત હોઈ શકે છે. તો ચાલો આખી વાતને સમરાઇઝ કરીએ. એક તરફ દાવો એવો છે કે આ ટેકનોલોજી આપણું આયુષ્ય વધારી શકે છે, પણ હકીકત એ છે કે આ હજુ માત્ર એક થિયરી છે, સાબિત થયેલું વિજ્ઞાન નથી. એને ક્રાંતિકારી ડિવાઇસ કહેવાય છે, પણ વાસ્તવિકતામાં એ અત્યારે ફક્ત ટેસ્ટિંગ ફેઝમાં રહેલું એક પ્રોટોટાઇપ છે. આ દાવો અને વાસ્તવિકતા વચ્ચેનો જે તફાવત છે, એ જ આખી વાતને રસપ્રદ બનાવે છે. તો છેલ્લે આ સવાલ આપણી સામે આવીને ઊભો રહે છે: શું આપણે ખરેખર એવા ભવિષ્ય તરફ જઈ રહ્યા છીએ જ્યાં ટેકનોલોજી ઉંમર પર કાબૂ મેળવવામાં મદદ કરશે, કે પછી આ બધું ફક્ત દુનિયાના સૌથી અમીર લોકો માટેના મોંઘા પ્રયોગો બનીને રહી જશે, જેની અસર સામાન્ય લોકો સુધી ક્યારે નહીં પહોંચે? આ સવાલનો જવાબ તો, વેલ, ભવિષ્ય જ આપશે.